નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળા માટે આજે નોકરીનો બદલાવ દેખાય છે. કોઈ સારી ઓફર આવે તો સ્વીકારીને નોકરીમાં આગળ વધજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં વધુ પડતો પ્રવાસ કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને કપડાની, વસ્ત્રની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર વિશ્વાસ કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ચંડી પાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે મજૂરી કરાવો તો એના પૈસા બાકી રાખવા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે લીલા મગ દાન કરવા જોઈએ અને પક્ષીને ચણમાં પણ લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવાનું નથી. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈને પણ કરેલો વાયદો પૂરો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બ્રાહ્મણનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે લીલા શાકભાજી કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ભાગીદારીમાં કામ કરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે એક મુઠ્ઠી સૂકા ધાણા, આપણે ધાણા જીરુમાં વાપરીએ ને એ ધાણા લેવાના, માથા પરથી સાત વાર ઓવારીને વહેતા જલમાં વહાવજો. rahu કંટ્રોલ રહેશે અને નાના નાના વિઘ્ન આજે દૂર થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મધવાળું દૂધ પીવડાવવું જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ શું ન કરવું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે માતાના મંદિરે જઈને માતાને લીલા કલરની ચૂંદડી અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું મકાન ખરીદવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ પણ દેવી દેવતાના મંદિરે જઈને એક આખું નારિયેળ દાન કરવું જોઈએ અથવા વધેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન કરવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ છે ને આજે નાના નાના લીલા છોડને પાણી સિંચવું જોઈએ, એની સાફ સફાઈ કરવી જોઈએ.
budh ખૂબ પ્રબળ થાય આ કાર્યથી. શું નથી કરવાનું? ઘરમાં કોઈ પણ જાતના લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કામકાજમાં વફાદારી રાખવી. ધંધો કરો છો તો ધંધામાં પણ તમારે ગ્રાહક સાથે વફાદાર રહીને કામ કરવું. શું નથી કરવાનું? લીલા વસ્ત્ર ધારણ કરવા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.